મિત્રો, જય માતાજી. બામ્બે લાલ કિતાબ એસ્ટ્રોલોજીમાંથી હું રમેશ પ્રજાપતિ બામ્બે આપનું સ્વાગત કરું છું. હવે આજનો જે ટોપિક છે તેના વિશે વાત કરીશ કે સોપારી, કાથો, ચૂનો અને એમાં શું શું વસ્તુ આવે એનું બાયફર્કેશન મેં મારી આગલી વિડીયોમાં કરેલું છે, જોઈ લેજો. હવે મેઇન વાત કરીએ ટૂંકામાં કે અત્યારે જે લોકો મસાલા ખાય છે, 5-7 વર્ષથી પણ ખાય છે, એ લોકોને તમે દાંત જોશો ને તો લાલ ને કાળા પડી ગયા છે. એટલે દાંતને બહુ વાર સાફ કરાવાય નહીં, એક કે બે વારથી વધારે કરાવાય નહીં, કે દાંતમાં ઘસારો પડે અને પછી સેન્સિટિવિટી વધી જાય, એ તમને પછી પાણી પીવો તો તમને ઓકવર્ડ ફીલ થાય. એટલે મેઇન ટ્રીક બતાવું કે તમારે દર 3 મહિને એકવાર 15 દિવસ, 3 મહિનામાં 15 દિવસ થોડોક ફટકડીની ચપટી ફટકડીનો ભૂકો લેવાનો, એમાં મીઠું નાખવાનું છે અને પછી એ ચપટી એને લઈને તમારે આંગળીથી તમારે એકાદ મિનિટ જેટલું તમારા દાંત ઉપર ઘસવાનું આંગળીથી, પછી બ્રશ કરી કાઢવાનું. આ તમારે 3 મહિને એકવાર 15 દિવસ કરવાનું. અને મેઇન વાત, મસાલો ખાઓ ત્યારે મોંમાં જે થૂક બને એ થૂકને સહેજ પણ ભરી રાખવાની. અત્યારે મોટાભાગના લોકો કામે બેઠા હોય એટલે મોંમાં મસાલાની થૂક ભરી રાખે છે, બસ એ વસ્તુ ભેગી થઈને તમારા દાંતને કાળા પાડે છે. એટલે તમારે ખાસ સાવચેતી કે એ જે થૂક બને મસાલાનું એને જરા પણ દાંત ઉપર સ્પર્શ નહીં થાય તરત થૂકી કાઢવાનું, ભરી નહીં રાખવાનું. અને મસાલાને એક બાજુ ભરાઈ નહીં રાખવાનું, પણ એને વાગોળતા રહેવાનું. એટલે તમારું મોઢું પૂરું ખુલશે અને દાંત ઉપર એક ડાઘો નહીં પડે. સિવાય ભલે તમે દિવસના 10 મસાલા ખાશો કે 20 ખાશો, પણ મસાલો ખાઓ ત્યારે થૂક મોંમાં ભરી નહીં રાખો, તરત થૂકી કાઢો. તમે ખાલી જોજો તમને કેટલો ફરક, દાંતમાં ડાઘા પડે કે નથી પડતા. નહીં પડે 100%. વિડીયોને શેર કરજો. જય માતાજી.